એમનું ઘર છે ને સાઈડમાં બી કોઈ દિવાલો બીવાલો નથી, તમે જોઈ શકો છો, કશું પણ છે નથી. જય માતાજી મિત્રો, માનવ સાહેબ પ્રભુ સેવા. તો આજ આજ રોજ અમે આવ્યા છીએ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગામ ટીંબાની મુવાડીમાં, કાકનપુર ટીંબાની મુવાડીમાં, જ્યાં એક બેન છે જે વિધવા છે અને જેની આગળ પાછળ કોઈ સહારો નથી. તો તમને ખબર છે કે જેની આગળ પાછળ કોઈ સહારો નથી તેનો સહારો આપવું સર્વ સમાજ સેવા સામૂહિક રૂપ છે. ગુલજારભાઈએ જણાવ્યું કે અમારા ટીંબાની મુવાડીમાં બેન છે જે વિધવા છે અને જેની આગળ પાછળ કોઈ સહારો નથી. અને આ બેનનું ઘરની હાલત તમે જુઓ, આગળ પાછળ કોઈ દિવાલ નથી. અને આ બેનનું ઘર બતાવજે. એમનું ઘર છે ને સાઈડમાં બી કોઈ દિવાલો બીવાલો નથી, તમે જોઈ શકો છો, કશું પણ છે નથી. તો અત્યારે તમે આ ઘરની હાલત જોઈ, બેનના ઘરની હાલત, બેનની આગળ પાછળ કોઈ સહારો નથી. તો આપણે અત્યારે એમની માટે રાશન કીટ લઈને આવી ગયા છીએ. જય માતાજી.